જો આ મારા પપ્પા ટાકો ભરે.
હા હા, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? હમણાં રહેજે ભાઈ, ટાકો ચલી ગયો. રાજુ, કાઢ ના કાઢ ના, જલ્દી
જો નીકળે છે.
જલ્દી ઢાંકણું જલ્દી ઢાંકી જાય ને તો મસાલો આમાં મિક્સ થઈ જાય, ચકલા ઉપર રાયડું દઈએ, સમજાણું? હાલો ભાઈ, સવાર સવારમાં છે ને ટાંકો ભરી લઈ ગયો. હવે ઘડીક ઝાડવામાં જવા દઈ પાણી. હાલો ભાઈ, તો હવાર હવારમાં જો પાણીનો ટાંકો ભરાઈ ગયો છે. બે ક્યારે બકાલાના ઝાડવાના પાઈ લીધા. અને વિરેનભાઈ જો અમારે ગુડગુડીઓ કરાવીને આવી ગયા. આ કેવો બનાવી દીધો નંદાભાઈ.
જો મને બાએ કીધું જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. બાએ મને કીધું કે ફુદીના બે પાન તોડી આવ.
એ હાસીને કાને કાકીને પાણી પાવાનું કીધું તો તો સારું, મને સીંધી ગયું, મને યાદ ના આવે ને ઉપર હે.
કાલ નહોતું લેવું કે આજે હું રેડતો હોય તો કે કાયમ એક જ રડે.
હા, કાયમ એક જ કર્યો રેડો ડબલામાં હે ને, એટલે એને જરૂર તો પડે.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, જો કાઢો બનાવવો છે.
હા, તો એના માટે હું તમે પ્રયોગ કરો છો?
તુલસીના પાન, લીંબુ ને અજમા ને મેરી બે ને પુદીના નાખવું.
હમ, બરાબર. હા હા, ઠીક. એટલે એ કાનાની પદ્ધતિ છે કે તમારી જ છે?
હે,
આ બનાવો એ કાનો કરે એવું હે કે ના તમારે?
હા, કાનો કરે ને હું કરું છું.
ઠીક હે, શરદી માટે સ્પેશિયલ.
શરદી આમ મેળમાં આવી ગઈ હતી, પણ વળી થોડું થોડુંક કાલનું ગરમ વળી સહેજ પકડાણું કે આ પી લઉં એમ.
ઠીક. હા હા, એટલે તમે કાયમ પીઓ એવું હાટું નથી ને કાયમી શરદી રહી ગઈ હવે?
ના, કાયમ નથી આ પીતી, આ તો આજે જ પીવું છું.
ઠીક.
હમણાં તો આ બધું મેલી દીધું, બાટલી નથી પીતી.
હા, ઠીક. હા,
પણ હવે આજ થોડોક બનાવવું હે ને ગરમ સહેજ આમ એમ થાય કે જરાક.
હમણાં હા કફ હોય ને એટલે એ તો દુખે, પકડાઈ જાય.
હા, કફ ને સહેજ દુખે છે ને આખું એ બરે છે મારી ટૂંકમાં.
હમ, બાકી હમણાં થોડીક, હા, એ હમણાં આખું તમને જીયુને ચેપડા આવતા ને એવી થઈ ગઈ લાલ જેવી.
ચેપડો ને વળી કાલ આ કાના મામા વૈયા રહ્યા ને, એટલે મને કોકનું હોય ને એટલે રૂંગા વધારે આવે ટૂંકમાં.
હા
એટલે એમાં થોડીક આખુંમાં વળી આમ ઉભરાણ્યું છે ને લાલે થયું ને આમ દુખે છે ટૂંકમાં.
હા હા, એ તો હા હા તકલીફ થઈ ગઈ. હા,
હા, બાટલી હું આ આખું ઓલી ટીપા નાખવાની મગવવી તા જો હે, એથી જો મેળે આવી જાય તો કઈ દવા લેવા ના જાવું, આમનો મેળે આવી જાય ને તો.
હમ આંખું ને?
હા
ના, એવું જ દેખાડ્યું હોય આંખું હમણાં કેદી ન્યુ છે એમ તો.
ને આખુંમાં ને આખુંમાં હે ને વેલ છે, તે વેલને કારણે થોડીક તકલીફ વધારે થતી હોય તો એ કઈ ખબર નથી પડતી.
હા, હોય કદાચ.
ને ચશ્મા તો પહેરું છું પણ પછી કાયમી નથી ગમતા એમ.
હા, ફાવે નહીં બધાને, ના ફાવે કાંઈ.
હા, હવે વેલને હિસાબે આ ગરમી ને કોઈ તકલીફ થતી હોય કે રોગી જ ગરમી હોય તો હવે કામ જાણે.
હા, હું બહારથી તો.
કાં ટીપા લઈ લેવું ને કાં એકવાર બતાવી જોઈએ તો નક્કી થઈ ગયું ટૂંકમાં.
હા, ના ના, દેખાડીએ હોય જ, એમાં શું ને બીજું.
હમ શું તે હવે વખતનું આખું નું હે ને એટલે થોડુંક.
હા, એમાં ઓલું ના બહુ લાપરવાહી કરાય.
હા, ના બૈરા રાખે ટૂંકમાં એકદમ.
હા, ના જઈએ હોય ખંભાળી જઈએ હોય તો.
શું તે હવે ટાઈમ.
હમ આમ બે વાત મારા ભાભા ગયા હે કે?
હા, એ તો ગયા. આજ તો મને બહુ નહોતું એકદમ ને હું કહું આજ માસી આકન ફોન આવ્યો હતો કે તું બાયું કે તાર બાબાએ કીધું હશે કે આજ કે ના જાય તો કઈ નહીં, બહુ એકદમ મેળમાં નહીં હોય.
હા હા હા, એ તો કઈ વાંધો નહીં, એમાં
કાલ જવાય તો ભલા, ને તો સોમવાર તારે કે જાવું જોઈએ બાયું એ જણું તો બસ કાંઈ બી જાય તો એ જવાય એમ.
જવું જોઈએ. હા હા, એ તો હે. હા હા, એ તો બે વાત જવું જોઈએ ને આપણે તો.
હા, આપણે બધા પાડો વાળીએ થઈ ને ભાઈ ભાઈ.
હા. હમ ભાઈ, કાલે બહુ કંઈ વિડીયો શૂટ નહોતો કર્યો, એનું કારણ છે કે અમારા પાડોશી જે આગળ બાઈ વાત કરી ને એ ઓફ થઈ ગયા છે, એટલે બહુ કંઈ મૂડ થયું નહીં. અને આજે જો હવે અહીંયા માંડવી થોડીક આપણે વેચી નાખેલ પડી છે કેદીની, આમ ત્યાં હલ રાખીને ડાયરેક્ટ વેચી નાખી છે, પણ હજી ભાઈ ભરવા નથી આવ્યા, કુતરા બગાડે છે. સવાર સવારમાં રાજુભાઈ બે કલાક એનું કામ કર્યું, બધું ભેહણ ચોખ્ખું કર્યું છે અને બાપુ એને દહીણું દઈર્યું. અહીંયા બે ક્યારા ઝાડવાના હતા એ પાઈ લીધા છે, ટાંકો ભરી લીધો, હવે ઝાડવામાં જાય છે. થોડાક દી એ પાણી છે એ આપણે પાંચ સાત દી પાંચ સાત દી એમને ઝાડવા પાયા રાખી તો બહુ વાંધો ના આવે. બાકી ઉનાળે તો હવે આ વર્ષે શું થાય કંઈ આઈડિયા જ નથી આવતો કે પાણી રહે ઝાડવા માટે કે શું એમ. તો હાલો હવે ધીરે ધીરે વળી નેદવા જાઉં. કાલ બપોર પછી તમે ગયા જ નથી નેદવા, થોડું ઘણું અહીંયા આડાવરું કામ કર્યું ને પછી હું આ ઓલા ભાઈ ઓફ થઈ ગયા ત્યાં વયો ગયો હતો, બાપુ વયા ગયા હતા ખંભાળીએ, એટલે એવું બધું થોડુંક કામ ડોવાઈ જાય. અને હાલો આજે વળી ઘડીક નેદવા જાય, એ ઓછું થાય, બાકી મજૂર આવીએ તે દી કંઈક વધારે ઓછું થઈ જાય. હાલો ભાઈ, તો આપણે એક જરાક છે ને આ હિંડોરાનું એક કામ કરી લઈ. હિંડોરો અહીંથી કાઢ્યો ને આપણે માંડવીને વખારમાંથી તે દીનો જો આ તડકે હુકાય છે હોલમાં, પાછું અમને સાચવવાનું કંઈ ઓહાણું હોય નહીં, એટલે આના કડા છે ને આપણે ઓહરીમાં ચડાવી દઈએ ને એટલે હિંડોરો એના ઠેકાણે વયો જાય તો હુકાતો બંધ થાય, બીજું કંઈ નહીં. કાં વીર? હવે આ હે ને એક દી રાજીથી નીકળ્યું નહોતું એટલે હું ટ્રાય કરું, નીકળી જાય તો. હા, બહુ ખાડા ના કરજો, બાનો બંગલો વિખાઈ જાય, બાની લાદીમાં ખાડા થઈ જાય. ઓલા બે ટાબરિયા આવીએ પછી તો અમે ભેહાણના દી કરીએ.
વીતા મંડા
તવીથી ને હાંસીથી ને આ જેસીબીને હવે એવા ખાડા કરવાના છે. હાલો આપણે જો અહીંયા ઓસરીમાં ઇન્ડોરાના કડા ફિટ કરી દઈએ, પછી ઇન્ડોરમાંથી લઈ આવીએ, કેમ કે તે દી નો આપણે માંડવી ભરી ને તે દી નો એ હુકાય છે. ને બીજું પકડતા
ધૂળ વાળો થઈ ગયો.
કાકા કેદીનો ઘા ખાય છે, થોડોક ઊંચો થાય નહીં એવું લાગે. હાલો તો અહીંયા ઇન્ડોરો રાખી દીધા, પણ કડીયું હજી એક એક ચડાવવી પડશે. આમાં એ કડીયું લીધી ને એમાં થોડીક એક ખામી આવી છે, ટૂંકી નથી આવી કે બધી હરખી જ આવી છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો, તો કામ ખૂટતું નથી.
કામ નથી ખૂટતું હવે. હા થોડીક
હવે બ્લાઉઝ ઉતારવાના.
હીવાય કે કે રોગી અહીં ઘેરે જ મોજ કરો.
એક હીવી લીધું, મોજ નથી કરતી. એ એ હું જરી વાર હાથ ના લો હાઈ દે બસ, બાકી અધૂરું રહ્યું. તમે આવ્યા તા સુધી
થઈ ગયું ને એવું હોય ઠીક. હા
એક હીવાઈ ગયું, પણ પછી હવે આમ ટાઈમ મળે તો થાય.
હા ઘરનું કામ માલનું હોય ને ભાઈ, હા એટલે તાણ પડતું થઈ જાય. ના મેં તો એકાદું હીવી લીધું છે. વેરું કડિયું અમારે હજી છે ક્યાંક, પણ અડવરિયો હેવી રે હવે હોલમાં જો પાછા ભાઈ આપણે ખેડૂભાઈને અમારે છે ને લબાસા એવા હોય ને,
એમાં ગેંડી.
આમાં એક ગેંડી નથી, ગેંડીનો બધો માલ છે. લબાસા એટલા હોય એટલે એમાં કંઈ જડે નહીં. સિંધડિયું પોટલિયું એવું બધું અમારે હોય હાસવર.
એટલે કાઢ્યું એ બધું આજે દી કાઢ્યું હોય એનું બધું અહીંયા આવ્યું તો એમ થયું.
હા હા ઈ જડી ગયું, કાઢ્યું તું ને એટલું જડી ગયું
તો હોલમાં ઓલા ઓલા સેલા રૂમમાં જો
ને બારું બારું
યા બાસકીમાં કે ગમે ઈ ખોભાઈઓમાં કે કોઈ કેલીઓમાં કે લગભગ હતું તો ખરું ને.
હમ
તો વિરેન તારે તો આગળ ભણવા જવું જોઈએ ભાઈ, તું કાલ તો વયો જવાનો હોય, કઈ નહીં ઈડો રહીશ.
એને હાટું નથી રાખ્યો. અહીંયા ઓલો હિંડોરો હુકાતો હતો ને, હિંડોરો અહીંયા હુકાતો હતો ને બારો કેદીનો.
હે કે ના રખાય ઈ સાચું હે, કા રૂમમાં પાસે રાખી દે ઓલા કાંઈ આવી જાય.
હમ હા હા પછી તો રોગ હટે ઉતરે.
એ ઓલા મારે બે દિવસ એમ કરતી કે ઓલા રૂમમાં મેલી દેવાનું, પણ રૂમમાં ખાલી જ છે પૈસાનું તો કમાઈ બગડી જાય.
હમ હા એ બગડી જાય.
હાલો ભાઈ, વિરેન અમારું થઈ ગયું છે તૈયાર અને જાઉં હે એને ભણવા અને બાને જાય જરાક આંખું દેખાડવા. તો પહેલાં હું હાલો વિરેનને ઉતારી આવું, પછી બાને લઈને જાય. બાપુ ગયા છે ગામમાં બેસવા, તો હાલો. અને ઓલા ટાબરિયા વગરનું ઘર સૂનું સૂનું લાગે છે, પણ હવે એના મામાને કીધું જલાને તો એ વિડીયો નથી મોકલતો કે ભાઈ તને કાયમ એક બે કટકા તારે શૂટ કરી અને મોકલી દેવાના, પણ ખબર નહીં હવે એને યાદ ના આવતું હોય કે જલાભાઈનો વિડીયો હાલો આવશે તો આગળ આપણે બતાવીએ. હાલો ભાઈ, આપણે વિરેનને મૂકી આવ્યા ને હવે બનાવીએ ચા.
ના રે ના, મેં બનાવ્યો કઈ હોરમ.
બગાડે બધું રૂડું લગાડવાનું છે હવે તો. આ હું બનાવું જ છું તમારી નજર સામે.
હા હા, મેં બનાવ્યો.
ઠીક. હા, એની બનાવ્યો ને મારો શર્ટ એક ચેન્જ કરવાનો છે ને, એટલે એ મારી અડાર ગયો. હા, આમાં ભાઈ એવું ના હોય, હું મારું હું તારે કા
હા,
બે હવ રીતે ચાખો તો થોડોક મીઠો હોય તો મજા આવે. અને ચા આપણે મીઠા હાટું પીતા હોય કા
થોડોક તો મીઠો જોઈએ, હા મોરો ના પડે તો બસ ખેતર ન હોય ઇંજે આવે હલવી લે.
ના મોગલી બેન તો ચાહણી કરી ખબર ને.
મતલબ તો સાણી
અમારા ઓલા મોટા ફૂઈ આપણે અહીંયા ના ઘણી વાર આવતા હોય વિડીયોમાં, એ ફૂઈ તો બહુ મીઠો ચાહણી જેવો પીએ તમારો.
એ તો એ કે મીઠો જ ભાવે કે સા મોરો.
હા, ચા એ કે આપણે મીઠા હાટું થઈને તો પીતા હોય, એનો એવો હિસાબ. તો હાલો ફટાફટ ચા પી અને જાય બાને દવા લેવા આંખની.
બા ને સુરભી પપ્પા બે ગયા છે ખંભાળી અને વિરેન ગયો છે ભણવા અને રાજુભાઈ નેતો હતો તો એક ભાઈ આવ્યા, એનો ફોન આવ્યો હતો, પછી એ સામો ગયો હતો અને હું બ્લાઉઝ વેતરું છું. આમ તો બધું કામ કરી લે ને એટલે દસ સાડા દસ વાગી જાય અને આમાં માણસ ઓછા છે એટલે કામ એમ તો બે જણીઓને હાલે અને માલનું બધું કરી લઈને ત્યાં તક દસ વાગી જાય.
દોરા મોવારા નીચેની ખુરશી નાખીને ખુરશી ઉપર બેઠો હતો.
હા બરોબર.
ઈ કે માલ દે માલ દે, તો ઈ ઊભો થઈને કે આમ પાછી મળ્યા.
હા હાલો ભાઈ, સાડા પાંચ જેવો ટાઈમ થયો ને મારા સસરા હે વિરેનના નાના એ આવ્યા હે. એ અહીંયા ગયા હતા ગામમાં, ખરેખર ઓલા બાપા ઓફ થઈ ગયા ને ત્યાંથી અહીંયા આવ્યા ચા પીવા ને હવે હાલતે મારી ગયા છે. હા, બાપુ વિરેનને તેડીને ભૂટકી રહ્યા અહીંયાથી, ફરી ખોટી થઈ રહ્યા. વિરેન આવી ગયો ભણીને, આમ બે નેતતા હતા, થોડીક વાર નહીં દઉં પછી મહેમાન આવ્યા, આવી ગયા ઘરે. અહીંયા આવી ગયા છે અમારા વિરેનભાઈ ભણીને. ક્યાં ભાઈ
તો પાઉંભાજી હતી ખાવાનું.
એવું હોય હું વાત છે, કોની ખબર આવી હતી?
કોઈ ખવડાવી નથી.
તો નિશાળ હતી મધ્ય ભોજનમાં. હે વાહ, તમે બધા લકી છો.
પછી પછી એને હવે રિસેસ આખો દી આવેલી.
હા એ કેમ?
એ ખબર નહીં. એ અને હું કોક બિલ પાડવા ગયો ને ધીરે શકે પાછા રમો પાછા રમો.
હા તો તો રહીમ જ. હે લેસન થઈ ગયું?
આજે જ નહીં, આજ નથી.
લેસન જ નથી. ઓકે ભાઈ, વરી પાસે જો નેદવા લાગી ગયા હું રાજ્યો મહેમાન વયા ગયા છે. અને આમ
હા, એક એક ક્યારો લઈ લીધો ને તાતા એકલા એકલા ને ને ખાવાનું દેવા આવવાનું મન થાય.
જોયું ને, અમને કામ જ નથી કરવા દેતા. ઘડીક થાય મહેમાન આવે, ઘડીક થાય કંઈક કામ ફૂટકી જાય, ઘડીક થાય બપોર થઈ જાય, ઘડીક થાય કંઈક ખાવાનું ભાગ લઈ આવે છે. આમ આમ બે એમાં ટાઈમ પાસ કરીને જલસી નો હે બેને. કોઈ કંઈ કહે નહીં, ઘેરે જાય તો એ માનથી બોલાવે કે બે નેતા
જો
ને તાતા
હતા ને.
જોયું ને, તો કેમ બાકી નારંગી છે ને બાકી.
છોકરા નથી, છોકરાના બાપાને જલસો હે હમણાં.
આ ક્યાં ઓલા હે?
આજ બા હે ને, બાને અમે
આજ લઈ આવ્યા બાર
ઠીક આજ.
દવા લઈ આવ્યા ને, બાને આંખોમાં વેલ વધી ગઈ છે થોડીક શરદીના લીધે. આંખોને નાકને એક એક કનેક્શન હોય ડૉક્ટર કહે, એટલે એના લીધે થયું અને થોડીક વેલ વધી ગઈ, પવન લાગે તડકો લાગે ને, એટલે બાને ચશ્મા પહેરી રાખવાનું કીધું હે અને દવા દીધી. વેલી કે સુકાઈ જાય પણ ચશ્મા પહેરી રાખજો બને ત્યાં સુધી. એટલે અમે હે ને, હું મારો શર્ટ ચેન્જ કરવાનો તો એ બદલાવા ગયો ને ત્યાં બાઈ સંતરાનો મેળ કરી લીધો.
કરી લીધો. એ કે કાલ ઓલા મામા દઈ ગયા તા ભાગ, તે આજ
હા,
હા
છોકરા હાટું કે હું લઈ જા.
ઈ તો બસ સફરજન હજી હશે ને.
હા
બે પૈણા વિરેને ખાધા ને કોથરી જ ખાધી.
હા વીરેનને સફરજન ક્યાં આવે, છોકરાઓને કોથરિયું જડી ગયું ને બાપા, બગડેલ તેલ વાર્યું, એટલે છોકરા કઈ ફ્રૂટ ખાતા નથી.
વિરેન ના બે પૈડા. આંગળી હા બાબા વાત કરતા હતા કે આ ઓલા આંગળી ગયા ને બધા છોકરા એમ કે આજ કોથરિયું ખાઈ રહ્યું છે કે બધાને.
હા હા, છોકરાઓને અટાણે આ કોથરિયું આવતા ભાઈ બીજું કઈ ભાવતું જ નથી.
હા, સફરજન પડ્યા કોથરિયું કાલ
હા કોથરિયું ખાઈ ગયો.
હા,
હા
એક વૈધી, બાકી બધું ખાઈ ગયું.
તો હું કોથરી ના ખાઉં કોઈ દી.
હા હા એ તો કહું. હા રાજુ ના ખાય, હું તો બહુ ખાતો, મેં બે વર્ષ ત્રણ વર્ષથી બંધ કરી દીધી.
બરોબર.
બહુ હું દૂધ દેવા જતો ને કોથરિયુંનો નખેણો ધરું એકવાર હવે એમ થાય કે દુકાનમાં જઈ અને ધરું મારી.
હા, આજની તારીખમાં મને કોઈ કહે ને કે કોથરી લઈ લેજો તો મને વિચાર આવે કે કોથરીમાં શું કરવું, કઈ કોથરી નામ શું હશે, અને કોઈ કે મસાલો લઈ લે તો ખબર પડી જાય.
હમ હા ખબર ના હોય, કાચી પાંતરી માવો લેવો
હા, એ ગમે નામ દઈ દે, ઓલો દુકાન વાળાને ખબર જ હોય આ જ જાહે.
એ તો હવે હાલે એક જ હાલે ને ભાઈ, કાચી પાંતરી માવા હાલે એટલે એ ડાયરેક્ટ દુકાન વાળા એ જ દઈએ.
હા, બાકી કોથરીમાં હે ને મગજ જ કામ ના કર્યું, કારણ કે દોઢ જાતની આવે છે.
બાકી હા, હવે તો હું બધા અલગ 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 બહુ જાજી કોથળીઓ કાઢી હવે. એટલે સુધી જો શું કહેવાય, અરવિંદભાઈનો ફોન હતો, દોઢ કલાક આવેલો.
હા હા હા
અને ઘણા બધા લોકો આપણે કોમેન્ટ કરીને પૂછે જલાભાઈ કેદી આવીએ, જલાભાઈ કેદી આવીએ. જલાભાઈ તો હજી રોકાવાના છે આઠ દસ દી પછી કદાચ આવે જલાભાઈ. તો આપણે એને મામાને કીધું છે વિડીયો મોકલીએ તો આપણે આગળ એડ કરતા જાઉં. અને હવે સંતરા આવ્યા છે તો અમે ખાઈ લઈ, ત્યારે સાંજ પડી જાય.
તો તો હાંજ પડી જાય.
હા, અમારા ઘરનો નિયમ છે સાંજ પડે જ દેવા આવે, પછી કલાક એક કામ કરવાનું હોય ને એ
તો હાંજ પડી જાય. હા
પણ ઘેરે ઘેરે કામ ખોટું જાય ને તઈ આવી.
ખાવામાં ટાઈમ કાઢી નાખવાનો. ના, આજ નહીં, તમે કામ કરતા હો ને તો એમ જ
આજ હું
હા હા
થાય.
હા તો
જો આવે ટાણે થોડો ઘણો દી હોય તો અહીં આવે, પછી ખાઈ ખખેરી.
ખખેરી.
હા ખાઈ પી નહીં માં બધું રેડી થઈ ગયા, પછી આપણે ખખેરવાની.
હા, ખખેરવાની. તો હાલો ભાઈ ભાગ ખાવા. રાજુભાઈ કરી એન્જોય. આ તો અહીંયા કાં થઈ ગઈ, ધોરીએ રાખ્યો તો એક ક્યારો પૂરો થઈ જાય, તો હવે અહીંથી મૂકીને આવી તો આ બધું લઈને કેમ આવવું ને? અહીં વૈશમાં જીરું બગડી જાય.
એક કામ કરે, હા હા ત્યાં રાખી દે અને પૂરું કરીને પછી હબકાવ,
પછી હાલો લઈ જાય હું આપણે ભાગ.
પછી બધું હબકાવ
શ્રી કૃષ્ણ રામ રામ.
તું ક્યાં આવ્યો ભાઈ?
આના મામા કે
હા, પછી તે વાર કપવા?
હા
કેવા કપવા?
અસલમાં
પછી આ લીટા કીને કાઢી દીધા ભાઈ?
હે
જો વારમાં લીટા કાઢવા.
બતાવું
હવે તું રૂપાળો લાગ.
હા,
હે.
અમે જે જે ભગવાન કરવા આવ્યા. જો એક અગરબત્તી છે ને, પછી આજે માતાજી છે, મારે એક ડબલું છે, પછી આજે એક એનો દીવો છે, અને એક એનો દીવો છે, બે બે અહીંયા એનો ચાંદલો છે, આ છે આ છે આ છે આ છે આ છે, અહીંયા અહીંયા લીલા ફૂલ છે દાદા, પછી અહીંયા એક આંબો છે, આ છે
હમ. તો આ બિલ્લીનું ઝાડ.
આ
હમ.
મીંદડી
બિલ્લી.
બિલ્લી.
પડે ને એટલે જીરાનું કીધું હવે તાલ હારામાં હારો આવવા માંડે.
હા
આપણે એમ થાય કે હવે આને માથે પગ નથી દેવો, કે
હા, અને બપોર વેરાનું હોય, આપણે બપોરા કરવા જવાનું પેલા પેલા કેવી હાલત.
તો એમ થાય કે ગમે ને આમાં પગ દઈ દયો ને આમાં અસલ એક તો જીરા.
હા, જીરા જીરું થોડું થવાનું એમ મંડે થવાની.
હા હા, ને અટાણે ઘેરનું એવું હાવ ચહેરો બદલાવા માંડે.
હા હા, ધરાર મન થઈ જાય કે આને તો હાચવાનું.
હા, આપણે એમ થાય કે આ તો હું ડોક ડોક આવીએ કહું.
એમાંય જો આ ઘેરો અને આ રાજુભાઈની પાછળ જોઈ લ્યો, આવો ફેર હે જીરું, આવું ઘેરે ઘેરે થયું હે.
હમ.
આ બધું આમ જોવું તો હાવ નબળું લાગે તમને, પાખવેરું ને એવું ઝીણમોરું.
બાકી કોઈક જોવા આવે ને એટલે વાંથી કે વાહ ભાઈ વાહ,
હા, છેટેથી ડુંગર રળિયામણા રાજુભાઈ.
રઢિયામણો લાગે.
હમ, છેટેથી ડુંગર રળિયામણા.
તો ડુંગરની અંદર જાવ તો ખબર પડે કઈ ના હોય.
હા, પાણા ને કાંટાવાળા ઝાડવા હોય કે, એટલે આની હાલત એવી છે જીરાની.
હા.
દૂરથી જોવ ને તો બહુ મસ્ત લાગે.
હમ.
અને છે ઘેરે ઘેરે સારું છે જીરું, જો આ ટાઈપનું હોય એટલે બહુ સારું કહેવાય.
ના બહુ જોજે આ કેમ ને.
હમ હા હા, બહુ બહુ જોરદાર કહેવાય. આવું હોય તો તો થઈ જાય પાંચ છ પાંચ છ મણ આખું વેચીને.
હા,
બાકી હવે આ કાર્યો ના આવે, નરવાઈ રહી જાય તો હાલે, બીજું શું.
કાર્ય તો ના આવે, પીરિયો આવશે આવશે તો જોજે પાણી ચડતું નથી.
હા, અને જો હમ એટલો દિવસ છે અને ટૂંકમાં સાંજ પડવા જાય છે ને હાલો આ એક ક્યારો પુગાડીએ અને પછી આપણે ભાગ ખાઈ લઈ.
પછી સંતરા ભેગા થાય.
તે બસ સંતરા ભેગા થાય હો. હા, એક ભેંસ જો બોકા હા દીએ હે, દોઈ લીધી તોય એને કે દોવા હાટું રાયડું દેતી હોય કા, પણ ના હમણાં કાયમ એનો નિયમ થઈ ગયો રાયડું દેવાનો.
ખોટું લાગ્યું હે ને. એમ
હા, ખબર નહીં શું હોય. હાલો હા, પુગાડ લઈ રાજુ.
માર ટન ટન માર ટન માર ટન માર. હા, જા જા. નીરજ નીરજ નીરજ.
આપણી માંડવી જોખવા આવ્યા હે ભાઈ, અને રાજુભાઈને અહીંથી સાઈડ દઈએ છે. કાલ રાતે કૂતરા હોય કે ભૂંડડા હોય પથારી ફેરવી દીધી.
આવી આવી ભાઈ, વિશ્વાસ છે, તમે જોખવા માંડો.
જો પાણાવારી વારની માંડવી દઈ દીધી હતી ને જોખવા આવ્યા હતી. હવે કાંધું હારે અહીંયા કાંધું અહીંયા હતું એ ખૂટી ગયું, વીણ વીણાઈ ગયું, તે ભેગું દઈ દીધેલ હતી. બે ભાઈઓ અહીંથી રૂમમાંથી હારે હે.
ભોળા લાગી તારી ધૂન, ભોળા લાગી તારી ધૂન.
તારી ધૂન.
માંડારો આવ્યો ભાઈ માંડવી.
ફોન કર્યો હતો કઈ તમે?
હાલો ભાઈ, તો આપણે માંડવી બધી હરાઈ ગઈ ને જોખાઈ ગઈ. હતું કાંધા જેવું બધું. આપણે પાણાવારીની માંડવી છે ને, દસ વીઘાનો માલ છત્રી મણ ને બે કિલા થયો.
આ તૂટી જાય. હા,
અને કાંધું હતું આજ સુધી વીણીને કૂચે મળે અગિયાર મણ ને એક કિલો થયું છે. તો એ બધું ભરાઈ ગયું છે આજ. અને નામી અમે ફોરા પડી ગયા એવું લાગે છે કે આ એમ કૂતરા ને ભૂંડડાને બગાડે. એમાં આજ રાતે ત્રણ ચાર બોરા તોડ નાખ્યા હતા, એટલે હવે બહુ મહેનત કરવી પડી એમાં. અને અહીંયા જો એ બધું કરીને હું આવી ગયો હોઉં ને વિરેનભાઈ બધા કપડાના માપતાલ કરે છે. એને જવું છે પ્રવાસ, સોમવારે પ્રવાસ જાય છે.
જી ભાઈને હવે જરવાતું નથી કે પેકિંગ કરી દીધું.
હા હા, એટલે ટૂંકમાં હજી કાલ ને પરમદી બે દી છે તમારા આગળ. કાલ કે પરમદી ગમે તે કરી દેજે. આ બધા કપડાને શું હરખા માપતાલ થઈ જાય ને તો વાં પાસે એને પ્રોબ્લેમ ના આવે, કંઈ હાકડું થાય પોળું થાય તો આપણે હજી ચેન્જ કરી શકીએ.
અને એને શીખાડી કામ પહેરવાના.
હા, આમ પહેરવાના થોડાક શર્ટ હા લાંબા લીધા એટલે એને તો મારવું પડશે.
પેન્ટ શર્ટ.
એટલે એ બધી તૈયારી હાલે, પેકિંગ હાલે છે. બા બનાવે છે રોટલા. અને હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.